નમસ્કાર મિત્રો, knowledge mitra ચેનલમાં આપ સૌનું ફરી એકવાર સ્વાગત છે. મિત્રો, ઘણા લાંબા સમય પછી વિડીયો અપલોડ કરી રહ્યા છીએ, કારણ કે હવે પરીક્ષાઓની તારીખો જાહેર થઈ ગઈ છે GPSC ની, એટલે હવે ધીમે ધીમે GPSC ની પરીક્ષાઓ નજીક આવી રહી છે. જેમાંની ખૂબ જ મોટી ભરતીઓની વાત કરીએ તો GPSC માં પીઆઈ અને રાજ્ય વેરા નિરીક્ષકની ભરતીઓ ખૂબ જ મહત્ત્વની ભરતીઓની તારીખો પણ જાહેર થઈ ગઈ છે અને ખૂબ જ ઓછો સમય દેખાઈ રહ્યો છે પરીક્ષા વચ્ચે. પરીક્ષાઓની શરૂઆત પણ થઈ ગઈ છે, સ્પર્ધાત્મક પરીક્ષાઓ હવે લેવાવા લાગી છે. તો મિત્રો, આજથી હવે આપણે પણ રેગ્યુલર વિડીયો અપલોડ કરવાની શરૂઆત કરી દીધેલી છે. તો મિત્રો, આજના ઇતિહાસ સેક્શનમાં આપણે વાત કરવાના છીએ કુષાણ વંશ વિશે. તો મિત્રો, આપણે બધા જ જાણીએ છીએ કે હાલમાં knowledge mitra ચેનલ પર ઇતિહાસ સેક્શનમાં મૌર્યોત્તર યુગ ચાલી રહ્યો છે. મિત્રો, આપણે વન બાય વન ધીમે ધીમે કેરેક્ટર જોયા, એક એક વિડીયો એક એક સમય અંતરે એક એક ટોપિક પર વિડીયો જોયા હતા. જેમ કે સિંધુખીણ સંસ્કૃતિથી શરૂઆત કરીને ત્યારબાદ વૈદિક યુગ જે છે, વૈદિક યુગ પૂરો કર્યા બાદ જૈન ધર્મ અને બૌદ્ધ ધર્મની માહિતી મેળવી. જૈન ધર્મ અને બૌદ્ધ ધર્મ પૂરો કર્યા બાદ આપણે મહાજનપદ કાળ વિશે પણ માહિતી મેળવી અને મહાજનપદ કાળ બાદ આપણે ભારત પર થયેલા વિદેશી આક્રમણોની પણ માહિતી મેળવી અને ત્યારબાદ મૌર્ય યુગ વિશે પૂરેપૂરી ઇન ડિટેલ માહિતી મેળવેલી છે. એટલે દરેક વિશે દરેક ટોપિક પર વિડીયો આપણે આપણી ચેનલ પર knowledge mitra પર અપલોડ કરી દીધેલા છે. તો મિત્રો, હવે આપણે જોઈ રહ્યા છીએ મૌર્યોત્તર કાળ, જેમાં આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કુષાણ વંશ વિશે. તો મિત્રો, જો તમારે વિડીયો જોવાના બાકી હોય અગાઉ અપલોડ થયેલા, તો એ વિડીયો તમને ક્યાં મળશે? તો કે અહીંયા ખૂણામાં જે આઈ બટન આપવામાં આવેલું છે તમારી સ્ક્રીન ઉપર, એ આઈ બટન ઉપર તમે ક્લિક કરશો તો તમને અમારા એ અગાઉ અપલોડ થયેલા વિડીયોઝ જોવા મળી જશે મિત્રો. તો જોવાની ઈચ્છા હોય તો એ પણ જોઈ લેજો મિત્રો વિડીયો. અને જો તમે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો અને ત્યારબાદ બાજુમાં આપવામાં આવેલા બેલ આઇકોનને પણ પ્રેસ કરી દેજો, કે જેથી અમારા આવનારા નવા વિડીયો અંગેની માહિતી અને અપડેટ તેમાં નોટિફિકેશન તમને મળતી રહે. તો મિત્રો, વાત કરીએ તો મૌર્યોત્તર કાળ વિશે વાત કરવાના છીએ આપણે. મૌર્યોત્તર કાળ કોને કહેવાય તે સૌથી પહેલાં એ વાત કરીએ તો મિત્રો, મૌર્ય યુગ પૂરો થયો ઈસવીસન પૂર્વે ત્રણસોમાં અને ગુપ્ત યુગ શરૂ થયો ઈસવીસન ત્રણસોમાં. ઈસવીસન પૂર્વે ત્રણસોથી ઈસવીસન ત્રણસો સુધી વચ્ચેનો જે સમયગાળો છે, લગભગ છસો વર્ષ જેટલો સમયગાળો જે હતો, એ સમયગાળાને મૌર્યોત્તર યુગ કહેવામાં આવે છે મિત્રો. તો મિત્રો, આ બે મોટા સામ્રાજ્યની વચ્ચે જે છસો વર્ષનો સમયગાળો જે આવ્યો હતો, એ સમયગાળામાં ઘણા બધા નાના નાના વંશો થઈ ગયા. ઘણી બધી વિદેશી પ્રજાઓ, ઘણા બધા વિદેશી વંશો પણ આવીને ભારત ઉપર રાજ કરી ગયા, ભારતના કેટલાક વિસ્તારમાં રાજ કરી ગયા. તો મિત્રો, એ અંગે આપણે ચર્ચા ચાલી રહી છે, જેમાં આપણે અગાઉ પણ શક વંશ, પહલવ વંશ, ત્યારબાદ સાતવાહન વંશ, કંડ વંશ વગેરે જેવી માહિતી મેળવી હતી. જ્યારે આજના વિડીયોમાં આપણે માહિતી મેળવીશું કુષાણ વંશ વિશે. તો મિત્રો, કુષાણ વંશ વિશે માહિતી મેળવીએ તો તેમાં આપણે શું માહિતી મેળવવાના છીએ તે જાણકારી મેળવીએ સૌથી પહેલાં તો આજે. તો મિત્રો, કુષાણ વંશમાં આજના વિડીયોમાં આપણે માહિતી મેળવીશું કે કુષાણ વંશ ક્યાંથી આવ્યો. કુષાણ વંશ આમ તો વિદેશી છે રાજવંશ છે, પણ એ ક્યાંથી આવ્યો તે જાણીશું આજના વિડીયોમાં આપણે. કુષાણ વંશનો મહત્ત્વનો રાજા કયો છે, સૌથી મહત્ત્વનો રાજા, તેની પણ આપણે માહિતી મેળવીશું. કારણ કે મિત્રો, કોઈ પણ કોઈ પણ રાજવંશ હોય, કોઈ પણ વંશ હોય, તે જાણીતો બને છે તેના રાજાને કારણે. કોઈક મહત્ત્વનો રાજા થઈ જાય તો તેના કારણે તે વંશ જાણીતો બને છે અને આવી રીતે આપણે તૈયારી કરીએ છીએ. તો મિત્રો, આપણે આગળ પણ જોયું હતું કે જેમ ઇન્ડોગ્રીક વંશમાં જે ગ્રીક રાજવી મિનેન્ડર હતો તે ઇન્ડોગ્રીક વંશનો ખૂબ જ મહાન રાજા હતો. ત્યારબાદ શક વંશમાં જોયું હતું કે એમનો શક રાજા રુદ્રદામન જે હતો તે ખૂબ જ જાણીતો રાજા હતો. તેવી જ રીતે આજના વિડીયોમાં પણ કુષાણ વંશના જાણીતા રાજા વિશે વાત કરવાના છીએ. તે કયા કારણસર જાણીતો બન્યો તે પણ વાત કરીશું. કુષાણ વંશના સમયમાં શું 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 મહત્ત્વની ઘટનાઓ બની, કુષાણ વંશનું રાજતંત્ર કેવું હતું તે પણ આજે આપણે વિડીયોમાં જોઈશું. તો મિત્રો, શરૂ કરીએ આજનો વીડિયો અને માહિતી મેળવીએ કુષાણ વંશ વિશે. તો મિત્રો, ખૂબ જ પરીક્ષાલક્ષી મહત્ત્વની માહિતી આપવામાં આવેલી છે, તો વિડીયોને છેલ્લે સુધી નિહાળવા વિનંતી છે. તો મિત્રો, જોઈએ તો કુષાણ વંશ વિશે વાત કરીએ તો કુષાણ વંશ એ મૂળભૂત રીતે પશ્ચિમ ચીનના રહેવાસી હતા કુષાણ વંશના લોકો. તો મિત્રો, આ કુષાણ વંશના જે લોકો હતા તે ચીની હતા મૂળભૂત રીતે, અને તેઓ you cheese you cheese નામની જાતિના હતા. કુષાણોએ શક તથા પહેલવોને હરાવ્યા અને વર્તમાન પાકિસ્તાન સુધી વિશાળ સામ્રાજ્યનો વિસ્તાર કર્યો. એટલે કે મિત્રો, તે લોકો કુષાણ સામ્રાજ્યના જે લોકો હતા, કુષાણ વંશના લોકો હતા, તે લોકોએ ભારતના ઉત્તર પશ્ચિમ વિસ્તારમાંથી ઉત્તર પશ્ચિમ ભાગથી પ્રવેશ કર્યો. તો મિત્રો, આ પણ એક ક્વેશ્ચન પૂછાઈ શકે એક્ઝામમાં એ કે ભાઈ, કુષાણ વંશના લોકોએ કઈ દિશા તરફથી ભારતમાં પ્રવેશ કર્યો હતો? તો તેનો જવાબ આવશે ઉત્તર પશ્ચિમ દિશામાંથી. ઓકે મિત્રો, આ કુષાણ વંશનો સૌ પ્રથમ મહત્વપૂર્ણ રાજાની વાત કરીએ તો તે રાજા હતો કુંજુલ કડફિસિસ. યાદ રાખજો મિત્રો, કુંજુલ કડફિસિસ નામનો રાજા એ સૌ સૌથી પહેલો મહત્વપૂર્ણ રાજા હતો કુષાણ વંશનો. તેનો પુત્ર હતો વિમ કડફિસિસ અને તેનો પણ પુત્ર હતો તે સૌથી મહત્વનો જાણીતો રાજા હતો કુષાણ વંશનો, એ હતો કુષાણ સમ્રાટ કનિષ્ક.
તો મિત્રો જોયું આપણે જોયું કે રાજ એક રાજા હતો કુંજુલ કડફિસિસ, તેનો પુત્ર વિમ કડફિસિસ અને તેનો પણ પુત્ર એક કુષાણ વંશનો સૌથી જાણીતો રાજા કુષાણ સમ્રાટ કનિષ્ક. ઓકે મિત્રો, તો યાદ રાખજો મિત્રો, સૌથી મહત્વનું છે. ઘણી વખત એક્ઝામમાં પૂછાઈ પણ જાય છે કે ભાઈ સમ્રાટ કનિષ્ક એ કયા વંશનો રાજા હતો? તો તેનો જવાબ આવશે કુષાણ વંશનો. ઓકે મિત્રો, તો મિત્રો કુષાણ વંશનો જે રાજા હતો કનિષ્ક, એ તેના શાસનની શરૂઆત ઈસવીસન પૂર્વે ઇઠ્યોતેરની આસપાસ થઈ હોવાનું માનવામાં આવે છે. અને મિત્રો એ કનિષ્કના શાસનકાળમાં કુષાણ સામ્રાજ્યનો ખૂબ જ વિસ્તાર થયો હતો, એટલે કે કનિષ્ક એ વિસ્તારવાદી રાજા હતો એમ કહી શકાય. તો મિત્રો વાત કરીએ તો કનિષ્કનું સામ્રાજ્ય મધ્ય એશિયાથી લઈને ઉત્તર પ્રદેશના વારાણસી, કોસાંબી તથા શ્રાવસ્તી સહિતના ઉત્તર ભારત સુધી વિસ્તરેલું હતું. એટલે કે લગભગ ઉત્તર ઉત્તર ભારતનો જે મોટા ભાગનો ભાગ હતો તે કનિષ્કે કુષાણ સામ્રાજ્યમાં ભેળવી દીધો હતો. એક રીતે જોવા જઈએ તો ઉત્તર ભારતનો જે ભાગ હતો એ તેને કુષાણ કુષાણ સામ્રાજ્યમાં ભળવા ભળવાને કારણે કનિષ્કે મધ્ય એશિયા સાથે ઉત્તર ભારતનો ભાગ જે હતો તેને જોડી દીધો હતો. આ ઉપરાંત વાત કરીએ તો ઇતિહાસમાં કનિષ્કને બૌદ્ધ ધર્મનો મહાન સંરક્ષણ સંરક્ષક માનવામાં આવે છે, કારણ કે કુષાણ સમ્રાટ કનિષ્કના સમયમાં કુંડલવન એટલે કે જે શ્રીનગરમાં આવેલું છે જમ્મુ કાશ્મીરમાં, તો મિત્રો આ કુંડલવન મુકામે ચોથી બૌદ્ધ મહાસભાનું આયોજન કરવામાં આવેલું હતું. મિત્રો બૌદ્ધ ધર્મમાં ચાર મહાસભાઓનું આયોજન થયું હતું, જેમાંની ચોથી મહાસભાનું આયોજન થયું હતું કુંડલવન એટલે કે જમ્મુ કાશ્મીરના શ્રીનગર ખાતે કુષાણ સમ્રાટ કનિષ્કના સમયમાં. તો મિત્રો અગાઉની ત્રણ જે મહાસભાઓ હતી તેનું તેની માહિતી મેળવવા માટે અહીંયા તમારી આઈ બટન ઉપર બૌદ્ધ ધર્મનો વિડીયો પણ આપણે અપલોડ કરેલો છે અગાઉ, તો એ બૌદ્ધ ધર્મનો વિડીયો પણ જરૂરથી નિહાળી લેજો. તો મિત્રો આ આ મહાસભામાં શું થાય છે તો કે બૌદ્ધ ધર્મના હીનયાન અને મહાયાન આમ બે ફાટા પડી જાય છે. ખૂબ જ મોટી સંખ્યામાં બૌદ્ધ સાધુઓ ભાગ લે છે અને અનેક મત મત મતાંતર ચાલે છે, તર્ક વિતર્ક ચાલે છે અને ત્યારબાદ હીનયાન અને મહાયાન નામના બે ભાગ પડી જાય છે બૌદ્ધ ધર્મના. આ ઉપરાંત વાત કરીએ તો કનિષ્કે સ્થાપત્ય કલાની જે મુખ્ય બે શાખાઓ હતી, જેમાં ગાંધાર શૈલી અને મથુરા શૈલી, આ બે શૈલીને રાજ્યાશ્રય આપ્યો હતો, એ જેની આપણે અગાઉ સોરી મિત્રો ભવિષ્યમાં આગળ ડિટેલમાં વાત કરીશું.
ઓકે મિત્રો, તો મિત્રો ત્યારબાદ વાત કરીએ તો કનિષ્કે પુરુષપુર, જેને આજના આજના સમયમાં પેશાવર કહેવામાં આવે છે, તો મિત્રો આ પુરુષપુરમાં બૌદ્ધ અવશેષોની જાળવણી માટે એક વિશાળ સ્તૂપનું નિર્માણ કરાવ્યું હતું. અને મિત્રો આ સ્તૂપનો ઉલ્લેખ એક ચીની યાત્રી કે જેનું નામ હતું ફાહિયાન, ફાહિયાને આ સ્તૂપનો ઉલ્લેખ કર્યો હતો તેના પ્રવાસ વૃત્તાંતમાં. તો આ સવાલ પણ પૂછાઈ શકે કે ભાઈ કયા ચીની યાત્રીએ પેશાવરના સ્તૂપનો ઉલ્લેખ કર્યો હતો પોતાના પ્રવાસ વૃત્તાંતમાં, અથવા તો ક્વેશ્ચન એવો પણ બની શકે કે ભાઈ ચીની યાત્રી ફાહિયાને ક્યાંના બૌદ્ધ સ્તૂપનો ઉલ્લેખ પોતાના પ્રવાસ વૃત્તાંતમાં કર્યો હતો. ઓકે મિત્રો, તો મિત્રો ત્યારબાદ વાત કરીએ તો ઈસવીસનની ત્રીજી સદીના પ્રારંભમાં કુષાણ વંશનો અંત થયો. કુષાણ વંશના અંતનું કારણ જાણીએ તો સમ્રાટ કનિષ્ક બાદ કોઈ એવો રાજા આવ્યો ન હતો કે જે કુષાણ સામ્રાજ્યનો જે વિસ્તાર હતો એ તેને સાચવવામાં સક્ષમ હોય. કોઈ કેપેબલ રાજા, કનિષ્ક જેટલો કેપેબલ રાજા, કોઈ પણ કનિષ્ક જેટલો કેપેબલ રાજા આવ્યો નહીં. આ જ કારણસર કુષાણ વંશનો જે હતો તે અંત થઈ ગયો, કુષાણ સામ્રાજ્યનો અંત થયો મિત્રો. તો મિત્રો હવે જોઈએ આપણે કુષાણ રાજતંત્ર તથા કુષાણ વહીવટીતંત્ર. તો મિત્રો કુષાણ વંશનો જે રાજતંત્ર અને વહીવટીતંત્રની વાત કરીએ તો કુષાણ વહીવટીતંત્ર વિશે ખૂબ વધારે માહિતી ઉપલબ્ધ થતી નથી, ખૂબ જ ઓછી માહિતી ઉપલબ્ધ થાય છે. એનું કારણ એવું છે કે જે કુષાણ વંશ હતો, કુષાણ સામ્રાજ્ય હતું, એ ખૂબ જ નાના નાના પ્રદેશોમાં વહેંચાયેલું હતું. છતાં પણ જેટલી માહિતી મળી છે તેટલી અહીંયા આપણે દર્શાવેલી છે. તો તે માહિતી પ્રમાણે પ્રત્યેક ક્ષેત્રનો વડો એને મહાક્ષત્રપ એટલે કે સરસેનાપતિ કહેવામાં આવતો હતો. અને આ જે સરસેનાપતિ મહાક્ષત્રપ હતો તેને તેના વિભાગનો સંપૂર્ણ વહીવટ સંભાળવાની છૂટ હતી. પોતાનો જે વિભાગ છે એને એ અંગેના સંપૂર્ણ નિર્ણય સ્વતંત્ર રીતે લેવાની એને છૂટ હતી. આ જે મહાક્ષત્રપ હતો તેની મદદ માટે ક્ષત્રપ નામનો અધિકારી રહેતો હતો મિત્રો. આ ઉપરાંત વાત કરીએ તો આજે ક્ષત્રપ હતા તેની સંખ્યા કેટલી હતી તેની માહિતી નથી મળી. આ ઉપરાંત આગળ વાત કરીએ તો કુષાણ કુષાણ સામ્રાજ્યના જે લોકો હતા તે ઘોડે સવારી કરતી વખતે પાટલુન પહેરતા હતા. પાટલુન એટલે પેન્ટ. તો મિત્રો ઘોડે સવારી કરતી વખતે એ લોકો પેન્ટ પહેરતા હતા. અને આ માહિતી ક્યાંથી મળે છે? તો કે મથુરામાંથી એક માથા વગરની પ્રતિમા મળી આવી હતી અને આ પ્રતિમા પરથી એ વાતની જાણકારી મળે છે કે આ જે કુષાણ વંશના લોકો હતા એ ઘોડે સવારી કરતી વખતે પેન્ટ પહેરતા હતા. અને મિત્રો હવે કુષાણ વંશની સૌથી મોટી જે ઉપલબ્ધિ છે, સૌથી મોટી વિશેષતા છે તેની વાત કરીએ તો તે છે કુષાણોનું ઉપનામ. દેવપુત્ર ઉપનામ એ કુષાણોનું સૌથી મહત્ત્વનું ઉપનામ છે, સૌથી મોટી વિશેષતા છે કુષાણોની. અને મિત્રો, દેવપુત્રનો અર્થ થાય છે ભગવાનનું સંતાન. ઓકે મિત્રો, તો આજના વિડીયોમાં આપણે વાત કરી કુષાણ વંશ વિશે, જેમાં આપણે માહિતી મેળવી કુષાણ વંશ, કુષાણ સામ્રાજ્ય વિશે, કે જેમાં કુષાણ વંશ ક્યાંથી આવ્યો, ત્યારબાદ તેનો મહત્ત્વનો રાજા કોણ હતા, કુષાણ વંશના સમયમાં કયા કઈ મહત્ત્વની ઘટનાઓ થઈ, એ કેવા સ્થાપત્યોની રચના થઈ, ત્યારબાદ કુષાણ વંશનું રાજતંત્ર તેમજ વહીવટીતંત્રની પણ આપણે માહિતી મેળવી. તો મિત્રો, જો તમને અમે વિડીયોની માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક જરૂરથી કરો. ત્યારબાદ વિડીયોને તો વિડીયોની લિંક જે છે એ તમારા મિત્રોની વચ્ચે શેર જરૂરથી કરજો. અને જો આ વીડિયો અંગે તમારા કોઈ પ્રતિભાવ હોય, કોઈ કોમેન્ટ હોય, કોઈ સૂચન હોય તો તેને પણ અમારા વિડીયોના કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવો. અને મિત્રો, અગાઉ અપલોડ થયેલા વિડીયોને પણ જરૂરથી નિહાળો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લો અને ત્યારબાદ બાજુમાં આપવામાં આવેલા બેલ આઇકોનને પ્રેસ કરી દો કે જેથી અમારા આવનારા નવા વીડિયો અંગેની નોટિફિકેશન તમને મળતી રહે. તો મિત્રો, મળીએ નેક્સ્ટ વિડીયોમાં કુષાણ વંશના પાર્ટ ટુ સાથે. જય હિન્દ મિત્રો.